કમોસમી વરસાદથી ખેતીને નુકસાન. દાંતાના ખેડૂતો પોતાના ઊભા પાકને નુકસાન સર્જાતા સરકાર પાસે વળતરની માંગણી કરી છે. હવામાન વિભાગની આગાહી જે ચાર દિવસની કરવામાં આવી હતી, ત્યારે દાંતા તાલુકાના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈને દાંતાના અનેક વિસ્તારોમાં ખેડૂતોના પાકને પણ મોટું નુકસાન સર્જાયું છે. દાંતા અને અંબાજી પંથકમાં જે વરસાદ વરસ્યો હતો, જેને લઈ દાંતા તાલુકાના અનેક ખેડૂતો સરકાર પાસેથી સહાયની માંગ કરી રહ્યા છે. અંબાજી અને દાંતાના આજુબાજુના વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદની સાથે સાથે બરફના કરા પણ વરસ્યા હતા, જેને લઈને ખેડૂતોના પાકને નુકસાન થયું છે. હાલમાં ખેડૂતોના ઊભા પાક બાજરી, મગફળી અને મકાઈને નુકસાન થયું છે. વર્ષ દરમિયાન અનેકવાર કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન સર્જાયું હતું, ત્યારે ફરી એકવાર ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદના લીધે જે નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો સરકારની પાસે સહાયની માંગ કરી રહ્યા છે, તો સાથે સાથે સરકાર સમક્ષ વળતરની માંગણી પણ કરી રહ્યા છે.
કાલે ગઈકાલે જે કમોસમી વરસાદ આવ્યો તે અમારે બાજરી, મગફળીમાં બહુ નુકસાન નુકસાન થઈ ગયું છે. સરકાર અમારો બી થોડી જોવે, વિનંતી કરે કે કોઈ સહાય અમારા પર કરે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.